નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારા ચેનલ ગરવો ગુજરાતમાં. આજના આ વિડીયોમાં મૃત્યુ વિશેના ત્રણ ટોપિક ઉપર વાત કરવાની છે. એમાં પહેલો ટોપિક છે મૃત્યુના 40 દિવસ પછી શું થાય છે. બીજો ટોપિક છે યમરાજ દ્વારા કહેવામાં આવેલ મૃત્યુના અમુક રહસ્યો અને ત્રીજો ટોપિક છે મૃત્યુ પછી વ્યક્તિ અથવા જે આત્મા હોય છે તે ભૂત કેમ બની જાય છે અને મૃત્યુ પછી ભૂત બનવાનું રહસ્ય. તો આજના આ વિડીયોમાં આ ત્રણ ટોપિક ઉપર વાત કરવાની છે અને હજી સુધી તમે અમારી ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલ જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ રહસ્યમય વીડિયો અપલોડ કરીએ તો તેની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ચાલો વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં જાણીએ મૃત્યુ પછી ભૂત બનવાનું રહસ્ય અને મૃત્યુ પછી લોકોની આત્મા ભૂત કેવી રીતે બની જાય છે. આપણે મોટે ભાગે એવું જ માનીએ છીએ કે દુનિયામાં ભૂત પ્રેત નામની વસ્તુ છે જ નહીં. બહુ જ ઓછા લોકો માને છે કે ભૂત પ્રેત હોય છે, પરંતુ બધા લોકોને તેનો અનુભવ થતો નથી. તો પછી આપણા મનમાં એ સવાલ ઊભો થાય છે કે જો ભૂત હોય તો ભૂત કેવી રીતે બને છે? તો ચાલો જાણીએ આના પાછળનું રહસ્ય શું છે. જ્યારે પણ કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેનું શરીર તેનો સાથ છોડી દે છે, પરંતુ તેના મનમાં વિચાર, તેના વ્યવહાર અને તેનો આત્મા આ જ બ્રહ્માંડમાં વિચરણ કરતો રહે છે. આ વિચરતો આત્મા ભૂતનું રૂપ ધારણ કરી લે છે. આ જે આત્માનું રૂપ હોય છે તે ન તો આકાશલોકમાં રહે છે, ન તો પાતાળ લોકમાં રહે છે અને સ્વર્ગલોકમાં પણ નહીં અને નર્કમાં પણ નહીં. તે આજ ભૂલોક પર વિચરણ કરતો રહે છે. હવે તમે વિચારતા હશો કે જો આવું થઈ શકે તો શું દરેક મનુષ્ય ભૂત બને છે? તો તેનો જવાબ છે ના, દરેક વ્યક્તિ ભૂત નથી બનતી, પરંતુ એવી વ્યક્તિ ભૂત બને છે જેમની ઈચ્છાઓ અધૂરી હોય. પોતાની અધૂરી ઈચ્છાઓને પૂરી કર્યા વગર જો કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય તો પોતાની અધૂરી ઈચ્છાઓને પૂરી કરવા માટે તેનો આત્મા આ ભૂલોક પર રહી જાય છે. તે પોતાની અધૂરી ઈચ્છાઓનો બદલો લઈને બીજા લોકોને પરેશાન કરે છે. હવે તમે વિચારો છો કે કોઈ મનુષ્ય પોતાની અધૂરી ઈચ્છાને પૂરી કરવા ન માંગતો હોય અને તે છતાં પણ તે ભૂત બની જાય, અને આનું નિર્ધારણ કોણ કરે છે કે કોને મુક્તિ મળી જાય અને કોણ ભૂત બની જાય? જ્યારે કોઈ માણસનું મૃત્યુ થાય છે તો તેના મૃત્યુ થવાના ઘણા બધા કારણો હોય છે અને તે જ કારણોના આધારે આ વસ્તુનું નિર્ધારણ થાય છે કે તે ભૂત બનશે કે પછી તે ભૂત નહીં બને. જેમ કે તે વ્યક્તિએ પોતાના જીવનમાં કેવા કર્મો કર્યા છે અથવા તેનું મૃત્યુ પ્રાકૃતિક છે કે પછી અપ્રાકૃતિક કારણથી થયું છે, અથવા મનુષ્યના અંતિમ સંસ્કારમાં કોઈ વિઘ્ન આવ્યું છે કે નહીં. આ બધા જ કારણો ઉપરાંત કેટલાક એવા કારણો હોય છે જે મનુષ્યને ભૂત બનવા માટે પ્રેરિત કરે છે. મોટાભાગે તે જ મનુષ્ય મૃત્યુ પછી ભૂત બને છે જેની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય અથવા માનસિક નકારાત્મક કારણોથી મૃત્યુ થયું હોય, જેમ કે આત્મહત્યા કરી હોય, ખૂન થઈ ગયું હોય, અકસ્માતને કારણે મૃત્યુ થયું હોય અથવા તો કોઈકની સાથેનો પ્રતિશોધ અધૂરો રહી ગયો હોય અથવા કોઈકની ઈર્ષાના કારણે અથવા તેની માનસિક પ્રવૃત્તિ મનુષ્યને નુકસાન પહોંચાડવાની હોય અથવા મૃત્યુ પછીના કર્મકાંડમાં કોઈ ખામી રહી ગઈ હોય, આવા મનુષ્યો જ મર્યા પછી ભૂત પ્રેત બનતા હોય છે. એ મનુષ્ય ભૂત પ્રેત નથી બનતા જેઓ ધાર્મિક વિધિઓ દ્વારા ઈશ્વરને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરતા હોય અથવા જીવનની કોઈ ઈચ્છા અધૂરી રહી ન ગઈ હોય, સરળ અને સાદું જીવન જીવતા હોય, જેમના મનમાં માનસિક વિકાર ન હોય તે લોકો ભૂત બનતા નથી. આથી જ મોટે ભાગે સંત જેવો માણસ કદી ભૂત બનતો નથી. આમ આવા અનેક કારણોને કારણે વ્યક્તિ મર્યા પછી ભૂત પ્રેત બની જાય છે અને ભૂત પ્રેત બન્યા પછી તેમની ઈચ્છા, કામના અથવા કર્મકાંડની વિધિ પૂર્ણ રીતે પૂરી થઈ જાય તો પછી તેઓ ભૂત પ્રેતની યોનિમાંથી મુક્તિ મેળવીને તેઓ સારી યોનિમાં પ્રવેશ કરી લે છે. આથી જ અકુદરતી અકારણ આત્મહત્યા કરેલી વ્યક્તિના મૃત્યુ પછી તેમના આત્માની સદગતિ માટે વિધિ વિધાનપૂર્વક પૂજાપાઠ કરીને તે લોકોને ભૂત યોનિમાંથી તેમના આત્માને શાંતિ પ્રદાન કરવી જરૂરી છે, જેથી આત્માને સદગતિ પ્રાપ્ત થાય અને તે દર્દનાક યોનિમાંથી તેમનો છુટકારો થાય. તમને ખાસ કરીને જણાવી દઈએ કે આ વિડીયોમાં જે જણાવેલ માહિતી છે એનો ઉદ્દેશ અંધવિશ્વાસ ફેલાવવાનો નથી, પરંતુ વૈજ્ઞાનિક કારણો દ્વારા કેવી રીતે મનુષ્ય મૃત્યુ પછી ભૂત બને છે તેની જાણકારી આપવામાં આવી છે. હવે જાણીએ યમરાજ દ્વારા કહેવામાં આવેલ મૃત્યુના રહસ્યો. આપણે બધાને ખબર છે કે આપણે કોઈ અમર નથી અને આપણા બધાનું એક દિવસ મૃત્યુ થવાનું જ છે અને કાળની ઘડિયાળની અંદર કોઈ પણ અમીર હોય કે પછી કોઈ ગરીબ હોય, બધાની એક જ જગ્યા છે. એટલા માટે જ જ્યારે પણ મૃત્યુની વાત કરવામાં આવે છે ત્યારે લોકો ખૂબ જ જિજ્ઞાસુ બની જાય છે. અને અહીં અમે તમને અમુક મૃત્યુ વિશેના ડીપ રહસ્યો વિશે જણાવીશું જે ખુદ મૃત્યુના ભગવાન યમરાજ દ્વારા જણાવવામાં આવેલ છે. પ્રાચીન ગ્રંથો અનુસાર મૃત્યુ અને આત્મા વિશેના રહસ્યો એક બાળક જેનું નામ નચિકેતા છે તેમની અને યમરાજની વચ્ચે એક વાટાઘાટ દ્વારા સમજવામાં આવેલ છે. તો અહીં અમે અમુક યમરાજ દ્વારા નચિકેતાને કહેવામાં આવેલ મૃત્યુના રહસ્યો વિશે જણાવીશું. જ્યારે નચિકેતા યમરાજને મળવા ગયા ત્યારે તેમને ત્રણ ઈચ્છાઓ આપવા કહ્યું હતું. તેમની પ્રથમ ઈચ્છા એ હતી કે તેમના પિતાના પ્રેમની પ્રાપ્તિ કરવી, અગ્નિવિદ્યા વિશે બીજું જાણવું અને ત્રીજી ઈચ્છા મૃત્યુ અને આત્મજ્ઞાન વિશેની હતી. યમરાજ છેલ્લી ઈચ્છા પૂરી કરવા માંગતા ન હતા, પરંતુ આગ્રહ રાખતા બાળકની આગળ આત્મસમર્પણ કર્યું. તેથી યમરાજ રહસ્ય જાહેર કરવા અને મૃત્યુ પછી શું થાય છે તે અંગે જણાવવા માટે સંમત થયા. શાસ્ત્રો અનુસાર યમરાજે જાહેર કર્યું કે ઓમકાર એ પરમાત્માનું સ્વરૂપ છે. આનો અર્થ છે ઓમ. આપણે ભગવાનને યાદ કરીએ છીએ. તેમણે એમ પણ કહ્યું હતું કે માનવનું હૃદય તે સ્થાન છે જ્યાં બ્રહ્મા રહે છે. યમરાજે કહ્યું છે કે મનુષ્યની આત્મા મૃત્યુ પછી મરતી નથી. જ્યારે શરીર નાશ થાય છે અને તે એક દિવસ મરી જાય છે, આત્મા અમર છે. ટૂંકમાં શરીરના વિનાશ સાથે આત્માને કોઈ પણ ફેર પડતો નથી. આત્મા જન્મ અથવા મૃત્યુ લેતી પણ નથી. એવું કહેવાય છે કે આત્માને ઘણા જન્મ અને મૃત્યુમાંથી પસાર થવું પડે છે. જ્યારે મૃત્યુ પછી કોઈ વ્યક્તિએ જન્મ અને મૃત્યુના ચક્રને સમાપ્ત કરી દીધું હોય છે, ત્યારે તે આ ચક્રમાંથી મુક્ત થાય છે અને ત્યારે તે જે રૂપ ધારણ કરે છે તેને બ્રહ્મરૂપ તરીકે ઓળખવામાં આવે છે. તેનો અર્થ એ થયો કે તે ભગવાન સાથે ભળી જાય છે. યમરાજે એ પણ કહ્યું છે કે જેઓ ભગવાનમાં વિશ્વાસ નથી કરતા અને નાસ્તિક છે, તેઓ મૃત્યુ પછી શાંતિને શોધે છે. દેખીતી રીતે તેમના આત્માઓ શાંતિ શોધવા માટે ભટકતા રહે છે. આપણે ઈચ્છાઓમાં ફસાયેલા છીએ અને પાથને ભ્રમિત કરીએ છીએ જે ભૌતિક આનંદ તરફ દોરી જાય છે. પરંતુ એકવાર માણસ બધી પ્રકારની ઈચ્છાઓને છોડી દે છે, તે ઇન્દ્રિયોના પકડમાંથી મુક્ત થાય છે અને કાયમ આનંદની સ્થિતિ શોધે છે અને ત્યાં જ સ્થિર થઈ જાય છે. તમને આગળ જેમ વાત કરી એવી રીતે જે લોકો ભગવાનમાં વિશ્વાસ નથી કરતા અને જે લોકો ભગવાનમાં વિશ્વાસ કરે છે અને તેમની પ્રાર્થના કરે છે તે ભૂત પ્રેત બનતા નથી અને બીજા લોકો ભૂત પ્રેત બની જાય છે જે ભગવાનમાં વિશ્વાસ નથી રાખતા અને નાસ્તિક છે. તે છે જ્યાં આધ્યાત્મિકતાની ભૂમિકા આવે છે. મૃત્યુ પછી શાંતિ એ છે કે જ્યારે આપણે સ્વજ્ઞાન વિશે વાત કરીએ છીએ ત્યારે તે જ આપણું લક્ષ્ય છે. જ્યારે કોઈ જાણે છે કે તે આત્માની મુસાફરી છે જેના સ્વરૂપે આપણે અહીં પૃથ્વી પર છીએ, તે એક નમ્ર, કુદરતી અને મદદરૂપ બને છે. તેથી આધ્યાત્મિકતા મનુષ્યોના વાસ્તવિક અને સકારાત્મક ગુણો પ્રાપ્ત કરવામાં મદદ કરે છે કે જે પોતાના અને પોતાની આસપાસના લોકો માટે ખૂબ જ સારું રહે છે. તો આ હતા મૃત્યુ પછીના અમુક રહસ્યો અને મૃત્યુ પછી ભૂત કેવી રીતે બને છે એના પણ રહસ્યો. અને જો એના અંદર વધારે માહિતી ઉમેરશું તો આ વીડિયો લાંબો થઈ જશે. તેથી તમને મૃત્યુના 40 દિવસ પછી શું થાય છે એના વિશે માહિતી બીજા એક વિડીયોમાં આપશું. અને જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે અમારા ચેનલ ઉપર નવા છો તો અમારા આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. અને જો તમે અમારા ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લીધું છે તો બાજુમાં આવેલો જે બેલ આઇકોન છે એને પણ ઓન કરી નાખો, જેથી કરીને અમે કોઈ પણ વીડિયો અપલોડ કરીએ તો તેની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક રહસ્યમય વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.